ભલાયું દાદા ભલાયું. ભાઈ ધર્મને આમ જો વિશ્વાસ રાખીને તો ધર્મ છે હો બાપ.
લે.
અને જો 6-6 મહિનાના બસલા ધૂણે અને 6-6 મહિનાના બસલાના ખોડિયાની માલપા આવે ને તો એ ધર્મ વર્તાય. આ પાટડિયા કુટુંબ જો તમારા જગતની માલપા જો તમને વિશ્વાસ હોય ને તો નમી જાવ તમારા પૂરા પૂરા પાસે.
ઓછું લાગે ભાઈ. આજે ક્યાં
ધતકારી મારજે.
બાપા એક ફેર એમ તો કે ખમા મારી વસ્તીને,
આજ મારો ગોઠી દુખી થયો હો.
ખમા મારી કરિયાતને કરે તો કે
ખમા મારી લાઈટ, હું પાટણ સાવન હો.
ખમા મારી વસ્તીને એમ તો કે
કહેવાનું કેતી જાજો.
બાપા અમે અમને નાઈતને તો ફૂલડે ફેરાય.
ખમા મારી લાઈટ, બે ડગલા આગળ રહું તો માનજો
પા તારી નાની આપજો, તારી કરિયાત છે હો, તારી કરિયાતને ફૂલડે ફેરાઈ જો.
તો હું પાટણ સાવન બોલી આ મારી બેઠો.
ભલાયું
હવે ખરા કરીને દેવ આવી, હવે ખરા કરીને
ભલાયું.
મારી કાલ તને તેડવા
દેવ આવી.
એ આવ્યા પછી ખબર પડે, ત્યાં લગી ના પડે.
આવી છે હો. હા
હાકો હાલતું તું તો કે હાકો હે
એમ નહીં માતાજી, હામાં બે ડગલા મોર રહેજે, હામી આવજે માતાજી. અમને દસ દી ની કઈ ખબર નથી.
માતાજી આગળ તો માને કહું બહાર.
બરોબર હે માતાજી.
એને દીવાણિયા બુટિયો રે, મારા દીવાણિયા બુટિયો રે, એને દીવાણિયા
આને ઠેકાણે ગઈ ને હા ભાઈ.
રમે બાપા રમે.
એને દીવાણિયા.
હું
અહીંયા આવીને કી રીતે
હારી.
ના, ઈ તો એ આવીને જ કે હો.
ત્યાંથી આવી
ભલાયું મારે ભલાયું જાજી ભલાયું.
આવે જ્યાં થાપો મારશે ને જ રહેશે.
એમ નહીં, આપણે કી રીતનું બિહારવાનું પાવન
ઈ તો આપણે એની રીતે કરી લે.
ઈ ઈ રીતે ઈ જ નક્કી કરશે.
એ આવ્યા પછી કે તો આપણે હું પૂછ્યું અહીં આવીને તાર ઠેકાણું ગોત લઈને બે હવાનું.
બાર વડ્યો. હું ગોતી લઉં તો માન્યો કબાવું તો બાર વડ્યો.
આની તો ખબર હતી કે ભાઈ આ કલાક નહીં થવા દે, આની હાલ પગું વધારે હતી.
કાંઈ વાર લાગી હે જયંતિભાઈ, કાંઈ વાર લાગી,
હે એમાં લાગે એમ જ નથી ભાઈ આમાં તો.
કાંઈ વાર લાગી
કહું તો બાર વડ્યો માર નાઈને કમાવા
ભલાયું
વાહ ભાઈ વાહ,
ઉલે બેરું
ખમા ખમા કરજો, તારી ફરિયાદને ખબર કરજો.
મારી નાચ નહીં ખમા
બાપા.
કરું તો ભાઈ દો ભાઈ
કરજે.
ખમા, હું સાવન પાટણિયાની સાવન હો.
કબા બારિયા ગુરુ.
હાય મેલડી જોજો,
ખમા મારી નાય, મારી ફરિયાદને ફૂલડે ફેરવું તો માનજો હું સાવન
ઉદય બાર વડ્યો.
મારી માતાજી આવી બરાબર છે ને?
હાય મળે જગતમાં જોજો, તારા ભેખને ખમાયું કેજે.
હે પૂછી લ્યો.
બારિયા ગુરુ.
એ મારી આ એક ઘરે હારું તો કરી દે.
આવું કદમ તો ફૂલે પેરું ને આખા પાટડિયા પરિવારને તો મારીને ગોમાં બારિયા ગુરુ મેં.
આ એક ઘરે મારી હારું નથી થતું.
અલા પગમાં પડ, અલા અલા પગમાં પડ, તને શું વાંધો હે?
અહીંયા સારું નથી થતું, અહીંયા સારું કરી દે ને,
એ પગ કપડો ને કાજલ ના ભાઈ, અહીંયા પડી જાવ ને પગે અટાણે.
અહીંયા સારું કરી દે ને, સારું થઈ જાવ જોઈએ અહીંયા.
જોજો માતાજી,
મારી બારિયાની મારી મેલડી.
જોજે આખું ખોલી લે માર્યો.
જોજો આંખ ઉઘાડીએ માતાજી.
ઘરે ઊભો થઈ જાય, ઊભો થઈ જાય.
મારી નાઈટ બોલ તો સમજીને બોલજો, પાછી ના પડવી જોઈએ.
આ બાપા આમ જો, આ બાપા આ બાર માણું ને મારે 15 મહિના મોર નીકળો લાગે લાગો.
બાર મારજે. આ બસ મારી આમાં 15 મહિના
હવે આ બોલ હાથમાં આવ્યો, 15 મહિનાનો બોલ આપ્યો.
બધા યાદ રાખજો.
હા,
મને
એક વધાવો દેજે તારો ને અહીંયા પૈડો વધાવો આવે ને.
એક વસાવો દે.
બાપા, હવે તું આવ ખોલો પાછું.
દે હવે એક અહીંયા.
11 થયા.
હવે વિશ્વાસ રાખજો.
11 11 છે ને?
બાપા
બાપા બીજો માર બાપા.
આ બાપા અહીંયા હરખો વધાવો મેકો.
બાપા નથી, મેલડી
નિરેત.
મેલડી છે, બાપાની વાત ના કહે.
મેલડીમાં. હા, બાપા બાપા જ આવે.
તમે બાપા બાપા કરો માં.
11
11
હા, રેડી.
ભલા મારી મારી બાંધિયાની મારી
હવે દઈ દે ભાઈ,
દઈ દે, હા, જાહેર દઈ દે,
મેલડી રમતી હોય ભાઈ.
દઈ દો જાય.
દઈ દે મારી જાય.
આ બે ને દઈ ગયો એટલે ઉતરી ગયો.
મેલડીએ દીલું છે બીજું.
લઈ લે દાલભાઈ.
લઈ લે. હા, મળી અહીંયા અવરા વિચારે આવવા ના દેતી હો.
એને હારું કરી દેજો.
જજે ને અવરા વિચાર આવતા તે અવરા વિચાર ના આવવા જોઈએ.
પાટડી
હવે દાડા ખાઈ જાઓ.
ભાઈ, આજ તમારી જગતની માલમાં તમારો હુરો પૂર આવ્યો છે,
હવે હાસી હવે જોઈ ભાઈ અમારે.
ક્યાં?
તમારી મેલડી આવી હો. વધાવજો ભાવ, ફૂલડે વધાવજો. એ સોખલીએ વધાવો બાપા, ફૂલડે વધાવો. સોખલીએ વધાવો બાપા, ફૂલડે વધાવો. દેવા રે બાપા મારે ફૂલડે વધાવો.
પગે લાગ, પગે લાગ બાબા. બાપા એને આમું જોજો એ કામું.
પણ બોલાવો બોલાવો મારી રાપુસાના મહિના મંડાણની દેવને બોલાવો. એ મળી આ જગતની માલિકમાં મહેશના ના લેતી હો દુનિયાની માલિપા કે હું રાપુસિયાની દેવ છું. દુનિયાની માલિપા મારી નાઈતે જાઉં, મહેશના લેવા દઉં ને તેથી મારા માંડા મંડા ઉત્થાપન થઈ ગયા. મારી નાઈતને કંકુના દેવરાવજે દેવરાવજે દેવરાવજે.
હવે કામ પડ્યું. હવે એ જેના વારો થાય ને ત્યાં દેવા આવે.
મારી નાઈતને કંકુના દેવરાવજે. મળી એક ખમા તો કહી દે મળી. તેમ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી લીલા પ્રા કુટુંબના મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી પંચની દેવ, મારી પંચની દેવ,
મારી બરોબર થાય ને બેઠી બોલી તૈયાર.
મારી પંચની દેવને ટપોરો અમરાય નહીં. આ જગતની મારી બાના લઈને બેઠા છો. આ ભેગનો દીકરો, જોગીનો દીકરો, આ દેવી પૂજકનો દીકરો છો અને જાય તમારા ધર્મને ટપોરો મારું છે ખમા ન કરે ને તો.